નમસ્તે વાસ્તુ પુરુષ ભૂષયા વિરજ
સમૃદ્ધિમ કુરુ સર્વદા.
તીક્ષ્ણદૃષ્ટમાકાય કલ્પાંતે દાનોપમા
સર્વાય નમસ્તુભ્યં નમો બ્રહ્માય
ઇન્દ્રાય ઓમ ઇન્દ્રાય ઓમ અગ્નયે ઓમ અગ્નયે
સ્વાહા.
ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ. ઓમ મહારુદ્રાય ઓમ મહારુદ્રાય
સ્વાહા.
હવે જે ઓલા નવગ્રહના સમિતના ટુકડા છે ને, એ જમણા હાથમાં ભાઈઓ લઈ લે. જો લાકડા છે અલગ અલગ, આકડો, કેર, ખીજડો, ઉમળો, અઘેડો, પીપળો, ધ્રોકળ, ધાબળો, આ બધું જમણા હાથમાં લઈ લ્યો. એ નવે નવ લાકડા છે. આપણે છે ને પેલા ગ્રહ શાંતિ કરી. તમે આ શું કર્યું? ગ્રહ યાની સૂર્યાદિ નવગ્રહ. ગ્રહ અનુકૂળ હોય ને તો જીવનમાં બધું અનુકૂળ છે. તો એ નવે નવ ગ્રહની પ્રસન્નતા માટે એના અલગ અલગ લાકડા છે. તમારી પાસે 9 પ્રકારના સમિત છે. સૂર્યનો આંકડો, ખાકરો, કેર, ખીજડો, ઉમળો, અઘેડો, પીપળો, ધ્રોકળ અને ડાબડો. આ 9 પ્રકારના 9 સમિત છે. એ નવે નવ સમિતની આપણે આહુતિ આપશું. બહેનો છે અમારા ભાઈઓને હાથ લગાવી રાખે અને 9 સમિતની આપણે આહુતિ આપશું. બ્રહ્મા મોરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી
સર્વે ગ્રહા શાંતિ કરા ભવન્તુ, સર્વે ગ્રહા શાંતિ કરા ભવન્તુ.
પગે લાગી જાઓ. નવગ્રહ ભગવાનને પ્રાર્થના પૂર્વક નમસ્કાર.
ચાલો હવે બે હાથ જોડી માને પગે લાગો કે માં અગ્નિનું મુખ બનો. આજે અમે તમને આહુતિઓ આપીએ છીએ. ગઈકાલે બ્રાહ્મણોએ જે પાઠ કર્યા ને એ જ પાઠના મંત્રની આહુતિ આપીએ. હવે 900 આહુતિ આપવાની છે, એટલે ભાવથી ધ્યાન દઈ અને ઘી જવતલ માપે હોમજો, બરોબર છે? અને સ્વાહા બોલજો ફરજિયાત, બરોબર? પેલા માને નિમંત્રણ આપો કે માં ત્યાંથી અહીંયા પધારો અને અમારી આહુતિનો સ્વીકાર કરજો. બે હાથ જોડી માને પગે લાગો, નમસ્કાર કરો. જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની શુભ ફલ દે.
જય ભગવતી દેવી નમો વરદે, જય પાપ વિનાશિની શુભ ફલદે.
જય સોંગની સોંગ કપાલ ધરે, પ્રણમામિ તુજે વિના રાત્રિ હરે.
જય સોમન સોમત પાલ ધરે, પ્રણમામિ તુજે વિના રાત્રિ હરે.
જય ચંદ્ર દિવાકર નેત્ર ધરે, જય આવત ભૂષિત વક્ર હરે.
જય ચંદ્ર દિવાકર નેત્ર ધરે, જય આવત ભૂષિત વક્ર હરે.
માને પગે લાગુ. પૂજા સ્થાન સમાગચ્છ હોમ સ્થાને મહેશ્વરી યાવદ હોમમ કરિષ્યામિ તાવત.
યાવદ હોમં કરિષ્યામિ તાવદ્ સન્નિધો ભવ.
માને પગે લાગી. હવે ભાઈઓએ ન્યાસ કરવાના છે. બહેનો બે હાથ જોડી રાખે. અમારા ભૂદેવ સામે બેઠા છે, એ જેમ શીખવાડે ને એમ ભાઈઓએ તમારે ન્યાસ કરવાના છે. હાલો, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે હૃદયાય. હૃદય ઉપર હાથ મૂકો બે. અહીં મારી સામે જો.